નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારત અને પાકિસ્તાન મેચને લઈને નગરપાલિકા ચોક ખાતે દાહોદ શહેર અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પહેલગામના મૃતકોના સન્માનમાં મેચ રદ કરવા દાહોદ શહેર કોંગ્રેસ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા દાહોદ નગરપાલિકા ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં એશિયા કપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે દુબઈ ખાતે મેચ રમવાની છે, જેને લઈ દાહોદ શહેર અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારત પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ મેચને લઈ વિરોધ કરવામાં આવ્યો. ઇન્ડિયા પાકિસ્તાન મેચને બોયકોટ કરો જેવો જેવા નારાઓ લગાવીને વિરોધ નોંધાવ્યો. પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા જમ્મુ કાશ્મીરમાં પહેલગામ ખાતે થયેલા હુમલાને નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા, ત્યારે આ મેચને લઈને વિરોધ નોંધાયો.
મુર્દાબાદ!
પાકિસ્તાન જય શાહ!
મુર્દાબાદ! મુર્દાબાદ!
જય શાહ!
મુર્દાબાદ!
જય શાહ!
મુર્દાબાદ!
પાકિસ્તાન પાકિસ્તાન જય શાહ!
મુર્દાબાદ! મુર્દાબાદ! મુર્દાબાદ!
જય શાહ!
મુર્દાબાદ!
પાકિસ્તાન પાકિસ્તાન હિન્દુસ્તાન હિન્દુસ્તાન પાકિસ્તાન પાકિસ્તાન પાકિસ્તાન.
મુર્દાબાદ! મુર્દાબાદ! જિંદાબાદ! જિંદાબાદ! મુર્દાબાદ! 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 ભારત અને પાકિસ્તાનની મેચ એ આજે આખા દેશ પર કલંક થવા જઈ રહી છે. જ્યારે આ પહેલગામના અંદર મુદ્દો થયો હતો ત્યારે બિહારની રેલીમાં પ્રધાનમંત્રી મોદીજીએ કીધું હતું કે મારા શરીરના અંદર ખૂન નહીં, ગરમ ગરમ સિંદૂર રોળે છે. તો હવે એ સિંદૂર ક્યાં ગયું? એ માતા બહેનોના સિંદૂર ક્યાં ગયા? આ મેચ રમાડીને તમે શું સાબિત કરવા માંગો છો? દેશની જનતાને તમે ગુમરાહ કરવા માંગો છો? ક્યાં જાય છે, ક્યાં જાય છે આ મોદી સરકાર અને ક્યાં જાય છે અમિત શાહ? જય શાહ એમનો છોકરો એ જે આઈસીસી નો ચેરમેન છે અને અમિત શાહ જે ભક્તિનું જ્ઞાન વાંટે છે દેશમાં, શું કરવા માંગે છે બે જણા? આ કોની ચાલ ચાલે છે, શું રમત ચાલે છે અને દેશ ભોળી ભાળી જનતાને ક્યાં રખડવા માંગે છે આ લોકો, એનો જવાબ માંગે છે કોંગ્રેસ સમિતિ દાહોદ. અનિલ પરમાર.
ટેરર અને ટોક એક સાથે નહીં થાય, લોહી અને પાણી એક સાથે નહીં વહે, તેમ છતાં આજ રોજ ભારત અને પાકિસ્તાનની મેચ રમાવા જઈ રહી છે. આપણા જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે અને જે આપણી બહેનો અને માતાઓના સિંદૂર ઉજળ્યા છે, એમના પુત્રો સાથે અને એમની સાથે આ દેશની કેન્દ્ર સરકાર, ભાજપની સરકાર એ વિશ્વાસઘાત કરી રહી છે. આ મેચ એ કેટલા અંશે યોગ્ય છે? ખરેખર તો મોંઘવારી, બેરોજગારી આવા મુદ્દાઓ પરથી ધ્યાન ભટકાવવા માટે આ દેશના લોકો સાથે, દેશની માતાઓ અને બહેનો કે જેમના સિંદૂર ઉજળ્યા છે એમની સાથે એમની પીઠમાં છરો અને ખંજર ભોંકવાનું કામ આ સરકાર કરી રહી છે. આવી ભાજપની સરકાર એ ડબલ એન્જિન નહીં પણ ડબલ સ્ટાન્ડર્ડ ધરાવતી સરકાર છે. જ્યારે પહેલગામ આતંકી હુમલો થયો ત્યારે સમગ્ર દેશમાં બજાર અને દુકાનો બંધ કરાવવા નીકળ્યા હતા અને તેનું નાટક કર્યું હતું. શા માટે આજ રોજ આ મેચ જે છે બંધ કરાવવા માટે નથી નીકળતા? પાકિસ્તાન સાથે વાતચીત અને મિત્રતા તો દૂરની વાત છે, તો પછી આ ક્રિકેટ મેચ શા માટે? દાહોદ શહેર કોંગ્રેસ સમિતિની તાત્કાલિક ધોરણે માંગ છે કે આ ક્રિકેટ મેચ એ રદ થવી જોઈએ. વ્રજ શાહ એડવોકેટ.
આજે દુબઈ ખાતે જે ભારત પાકિસ્તાનની મેચ જય શાહ જે આઈસીસીના ચેરમેન છે, એમને આ ડિગ્રી પર પાછલા કેટલા વર્ષોથી આ ડિગ્રી પર પ્રમુખ તરીકે એમને રાખવામાં આવ્યા છે, ચેરમેન તરીકે એમને રાખવામાં આવ્યા છે. આ ડિગ્રી માત્ર ને માત્ર એમના પિતાશ્રીના લીધે મળી છે અને એમના પિતાશ્રી આપણા ગૃહમંત્રી છે. તો જે આતંકવાદી ઘટના બની હતી ત્યારે ભાજપની આ કેન્દ્રની સરકારે એવું કહ્યું હતું કે જ્યાં લોહી વહે ત્યાં પાણી નહીં વહેવા દઈએ અને પાકિસ્તાનનું પાણી પણ બંધ કરી દઈશું. પણ જ્યારે આજે દુબઈ ખાતે ભારત અને પાકિસ્તાનની જે મેચ રમાડવામાં આવી રહી છે એ ખરેખર ભારતના લોકો સાથે વિશ્વાસઘાત કરીને આ મેચ રમાડવામાં આવી રહી છે. અમે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ વતી આ મેચનો વિરોધ કરીએ છીએ અને આ મેચને તાત્કાલિક ધોરણે રદ કરી અને ભારતના લોકોની અસ્મિતા જાળવવી જોઈએ. આસિફ સૈયદ, પ્રમુખ, દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ.